અને એનો ન્યાય માગવા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
3 મહિનાથી અહીંયા દવા લેતી હતી, તો એને પહેલા રિપોર્ટમાં કાંઈ ના આવ્યું, બીજા રિપોર્ટમાં ના આવ્યું, છેલ્લા રિપોર્ટમાં એ જ ડૉક્ટર એવું કહેવાય છે કે આમાં કાંઈ ગાંઠ નહીં હોતો, તો એણે કાંઈ સારવારનું ના બતાવ્યું, કાંઈ આગળ જવાનું ના બતાવ્યું. મારી બેબલી વારંવાર અહીંયા જી છતાં એણે કોઈ ઇન્જેક્શન આલ્યા, પાટલા ચડાયા અને દીકરીને પાછી ઘરે મૂકી દીધી, તોય ટકા દીકરીએ ના ચાલી. આ ઘટના ઘટ્યા પછી અમે આજના આસ્થા હોસ્પિટલે જ્યાં તો અમે જઈને રજૂઆત કરી કે આ કામમાં આવું થયું, તો અમને ધક્કામુક્કા કરી, દાદાગીરી કરી અને અમને અહીંયા ગાડી મૂકવાનો આવ્યો. છતાં અમે પછી જ્યાં પોલીસ સ્ટેશન
આસ્થા હોસ્પિટલમાં તમારી જોડે ધક્કામુક્કી કોણે કરી હતી?
ધક્કામુક્કી એના માણસોએ, જે આસ્થાવાળા જે સ્ટાફના માણસો હતા ને એ બધાને થઈને અમને ધક્કામુક્કી કરી અને અમને અહીંયાથી કાઢવાની કરી.
બરાબર.
પછી અમે પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન જઈને કે અરજી આલી તો અમારી એફઆર હજી સુધી 24 કલાક થયો નથી લીધી.
અને મારે 3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી અને મેં દવા કરાવી તો મને એમ કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળક એ સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં અને હું દવા કરાવવા જઉં તો મને બાટલા ચડાવે, ઇન્જેક્શન આલે, પણ ઘરે આવીને મને દુખાવો ના ફેર પડે. પછી હું આનંદ પટેલના અહીંયા મૂકી, દુઃખ મને મળતું નહોતું દુખાવો, તો પછી આનંદ પટેલને અહીંયા બતાવવા જઈએ અડો તો કાંઈક ખબર પડે. તો પછી મેં અહીંયા ત્યાં બતાવ્યું તો મને કીધું, ટીવીમાં જોઈને મને કીધું કે તમારે બહુ મોટી પ્રોબ્લેમ છે, પેટમાં ગાંઠ થઈ ગઈ છે. જે થયું એ આ દેવજી પટેલના કારણે થયું છે. એમને બધું માને રિપોર્ટ ના કર્યો સારો, લેબોરેટરી કરી હોત તો મારો જીવ બાળકનો બચી જોત અને એમને બધું.